ભગવતી છે ને કાં તમારો ભગવાન વડવાળા દેવ છે, અને એની સામે નહીં માગીએ તો માગીએ કોને? પણ એટલે એના સંકલ્પોમાં ભગવતીએ જ્યારે પૂરા કર્યા છે ને, આ દ્વારકાપુરી જેવા દેવળ કર્યા છે ને, એટલે બધાયથી પહેલા એના માટે પણ આપણે તાળીઓથી ધન્યવાદ વ્યક્ત કરીએ કે મારો નાથ આવીને આવી ભાવના, આવીને આવી લાગણી. અને તમને જ્યારે ભગવાન કોઈના જીવનમાં કોઈ દી આહુડું ન પડવા દે, કોઈના જીવનમાં ક્યાંય દુઃખ ન આવવા દે, પણ છતાંય આપણા દેશમાં આપણા ધર્મમાં કહેવાયું છે કે કરેલા કર્મના બદલા દેવા તો પડે છે. પણ જ્યારે કર્મ બદલો દેતા હોય ને ત્યારે તમને તમારી માં ભગવતી યાદ આવે, તમારે તમારી ઈષ્ટદેવી યાદ આવે, તમને તમારો ધર્મ યાદ આવે ને ત્યારે સમજવાનું કે આપણે કર્મમાંથી મુક્તિ પામી રહ્યા છીએ. અને આ જમાનામાં અત્યારે ઘણા બધા એમ કે અહીંયા જવું જોઈએ, અહીંયા જવું જોઈએ, અહીંયા જવું જોઈએ. મારા મત પ્રમાણે તો એટલું જ છે કે તમારી ડાબી જમણી આંખ્યું છે ને સાહેબ, તમે મોક્ષ મળે કે નહીં, મોક્ષને જોનારું કોઈ નથી. હું તો મોક્ષ માર્ગનો માણસે નથી, મને ભગવાન આવી, જો ભગવાન આવીને કહેવાના જ નથી, આપણે એટલા પુણ્ય પણ કદાચ નહીં હોય. પણ એમ કે ને કે તમને મોક્ષ લેવો છે કે ફરી જન્મ લેવો છે, તો રામ બાપુ એમ કે મારે તો ફરીથી જન્મ લઈને તારી ભક્તિ કરવી છે. મારા જીવડા, મારા મન, કર્મ અને વચનથી તારા ચરણમાં સમર્પિત રાખજે ને તારું નામ લેતા લેતા, તારું કામ કરતા કરતા. હમણાં 34 ગામ રબારી સમાજ વતી, એટલે જે ગામમાં બેઠા એ ગામનો વ્યવહાર ત્યાં આવે છે, એટલા માટે એક આયોજન થયું છે. સાધુનું કામ શું છે, ભુવાજીનું કામ શું છે કે આવનારા માણસ જેનો હૈયું બળે છે, જેને દુઃખ અને પીડા લઈને આવે છે, જેની આંખમાંથી આહુડા પડે છે, એને આહુડા લૂછવાનું કામ તો એને પ્રાર્થના કરીને કરવાનું છે, પણ સાથે સાથે સમાજના બાળકો ભણે, વિકાસ કરે, આગળ વધે એના માટે પણ અત્યારના સંતો, અત્યારના ભુવાજીઓ પ્રયાસ કરે છે ને, એટલે એને પણ સરાહના અને વંદના કરું છું. સાથે સાથે સમાજને એક સંદેશો આપવો છે. આ ભચાઉવાળું થઈ રહ્યું છે અને આપણો રાપરવાળો લગભગ દિવાળી સુધીમાં, એટલે ફાળાથી બીતા નહીં, તમે આપણે પાસે પૈસા પીડ્યા છે એટલે બહુ ઉપાધિવાળો કેસ નથી ભુવાજી, આપણે પૈસા છે એટલે એક જમીનનો નાનો મોટો લોચો છે ને એ લગભગ પતી જ ગયો છે. અમારે છેલ્લી વાર એને મળી લીધું, એ પૂરું થઈ જાય એટલે આપણે મોટું શિક્ષણ ભવન આપણે રાપરમાં પણ ઊભું થાય, ભચાઉમાં ઊભું થાય, અંજારમાં તો છે, નખત્રાણામાં છે, ભુજમાં છે, આ પલાસવામાં પણ માલધારી સમાજનું છે. આપણે સૌ ધર્મ અને કર્મને જોડતા જોડતા એકબીજાના સાથે સમન્વય કરતા કરતા આગળ વધીએ. માં ભગવતી પ્રત્યેની શ્રદ્ધા, હું તો માં ભગવતીની મૂર્તિ જોઈને વખડાની નીચે જે જૂની ને પુરાતની મૂર્તિ જોઈ એને ખૂબ રાજી થયો છે. એટલા માટે કે મૂર્તિ સામે શ્રદ્ધાને વિશ્વાસ રાખજો. અહીંયા તો રાખજો જ, પણ ત્યાં રાખજો એટલા માટે કે આપણા વડીલોએ, આપણા વડીલોના વડીલોના વડીલો ખબર નહીં ક્યાં સુધી પરંપરા જશે, એને અહીંયા ક્યારેક ને ક્યારેક પાઘડી ઉતારી છે, એને આવેલા દુઃખમાં બે આહુડા એની સામે પાડ્યા છે ને માં ભગવતી આહુડા લૂછવા માટે તમારા ફળિયા સુધી જ્યારે આવી છે ને ત્યારે એને માં ભગવતી ઉપર ભરોસો રાખજો. માં ભગવતી આપણા સૌનું કલ્યાણ કરે, એના રૂડા આશીર્વાદ ઉતરે. કે ભાઈ, આજ હું એક સમાપન સમારોહમાં જવું છે એટલે અડધી કલાક બેસીને પછી હું રજા લઈશ. પણ તમે મને અહીં દી આવ્યા ને એના માટે તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. એટલા માટે કે વણોઈએ વડવાળા દેવનું છે ને એના સીમાડો જોવાનો મને અવસર પ્રાપ્ત થયો. મને એમ હતું કે આ રણકાંઠાના છેલ્લા ગામડાઓ છે, અહીંથી રણ ચાલુ થાય છે, પણ રણકાંઠાના ગામડાના કપાસ જોયા ને તમારો મોલ જોયો ને તો સાધુ તરીકે હું પણ કોઈ પણ જ્ઞાતિ ના હોય, આપણે તો જ્ઞાતિ હારે સાધુને શું લેવા દેવા, મારે તો સનાતનના માણસો એ બધા મારા માણસો છે. એટલે અમે બધા વાડીઓમાંથી આ વાડી ને આ વાડી કરતા આવ્યા ને એટલે મને એમ થયું કે આવા કપાસ અમારા દૂધઈમાં નથી હો અત્યારે. એટલે જોઈને રાજીપો થાય કે ભગવાન નાના માણસને ખૂબ જાજુ આપે. પરમાર પરિવારે આ રૂડું રામાભાઈ આયોજન તમે કર્યું છે એના માટે તમને પણ વડવાળા દેવના ખોબલે ને ધોબલે આશીર્વાદ. આવા સદ પ્રવૃત્તિ સદકર્મ હંમેશા માટે કરતા રહો. અને આજ યજ્ઞ ગેલા ભાઈ છે ને રામાભાઈ ને આજ યજ્ઞ છે ને સાહેબ, યજ્ઞ વિશે વાત કરવી છે. આ યજ્ઞ શું છે? ખાલી ધુમાડા નાખીને જ પૂરું થઈ જાય એવું નથી સાહેબ. શાસ્ત્રમાં કહેવાયું યજ્ઞ એ પ્રભુનું મુખ છે. જેવા